આજે ચામરની વિધિ કરીએ છીએ અને માતાજીને પ્રાર્થના કરું છું કે આપને બધાને સુખ સંપત્તિથી બધી વિધિ પતી જાય, એ જ અમે મારી ઈચ્છા છે. આ માતાજીના અંગ, બે અંગ કહેવાય છે અને હું માતાજીને પ્રાર્થના કરું છું આપણા બધા તરફથી કે લોકોમાં ભાઈચારો રહે, દેશમાં પ્રગતિ રહે અને દુનિયામાં સંપત્તિ અને અને શાંતિ રહે. બસ બધાની આમ શુભેચ્છા રાખવાની, શુભેચ્છા બધાની, એટલે કે દેશની, લોકોની અને આપણા કચ્છની પણ.
સૌથી પહેલાં તો બધાને જય માતાજી. આજે સાતમના દિવસે અમે પાંચમની પૂજા કરવામાં આવે છે. એનું કારણ છે કે અમારા કુટુંબમાં દિલીપસિંહજી બાવા ગુજરી ગયા છે, જે દાદા બાવાના કાકા થાય છે. એના કારણે અમને શોક લાગેલો હતું, જેથી કાલે શોક પૂરું થઈ ગયું છે અને આજે અમે આ પાંચમની પૂજા કરીએ છીએ. અને આ સાડા ચારસોથી ત્રણસો વર્ષ જૂની પરંપરા જે અમારો પરિવાર જે કરે છે. અને મહારાવ સાહેબને ચાર વર્ષ, આ ચોથો વર્ષ છે જે ચમરવિધિ કરશે. આપણે અહીંયા પ્રાચીન મહામાયા તિલામેળીમાંથી જે આયના મહેલમાં સામેલ છે, અહીંયાથી ચમરવિધિ ચાલુ થાય છે. અને કાલ આજ આજ સાંજે આપણે હવનનું લાભ લઈ અને કાલ સવારે શુભ હસ્તે, શુભ મુહૂર્તે મહારાવ સાહેબના હાથે ચમરવિધિ થશે. આનો મહિમા એ છે કે જે કચ્છની પ્રજા સુખી રહે, કચ્છની કચ્છની કચ્છના માણસોમાં ભાઈચારો રહે અને બધાનું કલ્યાણ થાય.